Friends, welcome to Meaning in Gujarati channel. Tutor. Tutor શબ્દનો અર્થ ખાનગી શિક્ષક દ્વારા અપાતું શિક્ષણ, યુનિવર્સિટી કે કોલેજમાં વિદ્યાર્થીઓને અભ્યાસમાં વધારાનું માર્ગદર્શન, તેમનો અભ્યાસ ઇત્યાદિ પર દેખરેખ રાખવી તે, શિસ્તમાં આણવાની ક્રિયા, ખાનગી શિક્ષકનું કામ કરવું કે કાબૂમાં રાખવું થાય છે. Tutor શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His tutor teaches him at home. અર્થાત તેના શિક્ષક તેને ઘરે ભણાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. My sister teaches as a tutor in a nursing college. અર્થાત મારી બહેન નર્સિંગ કોલેજમાં Tutor તરીકે ભણાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.